નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ભિલોડા નવસો થી બારસો, જેતપુર સાતસો પચાસથી તેરસો એંસી, વડગામ અગિયારસો એકસઠથી તેરસો એકવીસ, ભાભર અગિયારસો એંસી થી બારસો પંચાણું, ઉપલેટા આઠસો પચાસથી તેરસો પચાસ, ધાંગધ્રા નવસો અડતાલીસથી બારસો ચોપન, સિદ્ધપુર એક હજાર પાસઠથી બારસો છન્નું, ધાનેરા અગિયારસો થી ચૌદસો એકવીસ, ભેસાણા સાતસો એક થી બારસો છત્રીસ, સાવરકુંડલા એક હજારથી તેરસો એક્યાસી, બાબરા એક હજાર બારથી તેરસો આડત્રીસ, ડીસા અગિયારસો એકવીસથી પંદરસો અઠ્ઠાવન, વાંકાનેર સાતસો થી ચૌદસો ચોસઠ, ભીલડી અગિયારસો એકાવનથી પંદરસો અગિયાર, પાંથાવાડા અગિયારસો થી સોળસો વીસ, ગોંડલ એક હજાર એક થી ચૌદસો છોતેર, મોડાસા એક હજાર આઠથી પંદરસો છ્યાસી, પાલનપુર અગિયારસો એકત્રીસથી સોળસો બ્યાસી, લાખણી અગિયારસો પચાસથી બારસો પાસઠ, ઇકબાલગઢ અગિયારસો થી ચૌદસો ત્રીસ, હિંમતનગર આઠસો પચાસથી સત્તરસો સત્તાવન, હળવદ એક હજારથી પંદરસો તેત્રીસ, અમરેલી સાતસો પિસ્તાલીસથી તેરસો એંસી, ઈડર અગિયારસો દસથી સત્તરસો એક્યાસી, તળાજા નવસો એંસી થી ચૌદસો સત્તાવન, થરાદ અગિયારસો થી તેરસો નેવું, થરા બારસો પચાસથી તેરસો ચાલીસ, શિહોરી બારસો છવ્વીસથી તેરસો દસ, ખાંભા નવસો છોતેરથી અગિયારસો એકાણું, ભાવનગર નવસો પચાસથી સોળસો પચીસ, પાટણ એક હજારથી બારસો એકવીસ, ગુંદરી એક હજાર સાહીઠથી સોળસો, પાલીતાણા એક હજાર પંચ્યાસી થી બારસો તેતાલીસ, નેનાવા અગિયારસો પચાસથી તેરસો છન્નું, પિલુડા અગિયારસો પચાસથી તેરસો, મહુવા આઠસો થી તેરસો છવ્વીસ, રાધનપુર એક હજાર પાંત્રીસ થી બારસો દસ, વિજાપુર એક હજાર પચાસ થી સોળસો એકત્રીસ, દિયોદર અગિયારસો એસી થી ચૌદસો પચાસ, ધારી છસો પંચ્યાસી થી તેરસો છવ્વીસ, જામખંભાળિયા આઠસો સાહીઠ થી તેરસો, ખેડબ્રહ્મા એક હજાર વીસ થી અગિયારસો, કોડીનાર નવસો પચાસ થી તેરસો ઓગણએંસી, બોટાદ એક હજાર પાંચ થી તેરસો, તલોદ નવસો પચાસ થી સત્તરસો. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.